હા તે એમાં સાહેબ બોલવું ને આ કુદરત ની કૃપા હોય તો બોલી શકાય ધનો કરીને મારો ભાઈ બંધ છે એક દી આવ્યો મારી પાસે મને કે મોટા તમે જે બોલો ને હું બોલી શકું મેં કીધું કાંઈ વાંધો નહીં એમાં હું મને કે તમે આટલા બધા પેમેન્ટ લઈ લ્યો આના કરતા સીડીયું મૂકી દેવા મેં કાંઈ વાંધો નહીં ભાઈ એકદી સાહેબ આવો સરસ મજાનો જાહેર કાર્યક્રમ ને બે એક હજાર માણા બેઠેલું આ બેક હજાર ઓડિયન્સ હતું ને નીચે આમ સાઈડમાં બેઠો હતો મેન ઊભો કર્યો એમ ગઈ અહીંયા આવો ભાઈ છો છો બેસ અહીં બેસી મજા આવે એમ કરીને સાહેબ મેં બેહાડીને મેં હળવેક દઈને બાજુ માઇકમાંથી એટલું કીધું મેં કીધું હવેનો કાર્યક્રમ છે એ આ મારો ભાઈબંધ ધનેશ કુમાર હલાવ છે અને આય બેઠા પછી આમ જોયું ને તો ગોટે ચડો મન કે હું બોલું મેં ગાયડું સિવાય બધું બોલજે મારશે મને કે પેલા હું બોલું મેં કીધું મેં કાંઈ તને આવડે છે ને તું બોલ સાહેબ એટલું જ બોલ્યો કે ભાઈ હું કાંઈ કલાકાર નથી મને હલવાડ દીધો છે જય માતાજી કરીને ઉઈ ગયો હું ઘટના હવે બની ઈ ઊભો થયો ને હું બેઠો મને ભીનું ભીનું લાગતું સમજી મજા હમણાં એક જણો બહુ ભીણ્યો સાહેબ પાંત્રી વર્ષ સુધી ભીણ્યો ને પછી એક દવા શોધી આવ્યો દવા એવી તમે દવા પીવો ને વી વર નાના થઈ જાઓ હા પાંત્રી વર્ષે ઘરે આવ્યો તો વર્ષના બેઠા હતા એને કીધું બા ગોળી એક ગોળી પીવો તમે વર્ષ નાના થઈ જાવ છોકરો નાવા ગયો છોકરો આવ્યો તો વર્ષના બેન બેઠા હતા એને કીધું કે મારે બા ક્યાંય ગયા એ કે હું તારી સાઉ બે ગોળી પી ગઈ ગયા હા તે ઘોડિયામાં એક રો છોકરો રોતું હોય ને એવો અવાજ આવ્યો એટલે કીધું બા એ તો બરોબર તમે બે પી ગયા એટલે ચાલીસ વર્ષ ઘટી ગયા તમારા પણ આ છોકરો કોનું રોવે છે પાડોશીનું છે કે ના ના એ તારા બાપા છે તો ના વાગ્યો તો દી ત્યાં દી તણ પી ગયા હા મારી એકવાર હગાઈ થઈ હતી હું વાત કર દઉં હા મારી હગાઈ થઈ ને લગ્ન પહેલાં હગાઈ થઈ હતી હા ઘણા એમાં પૂછ પૂછ પૂછવા આવે કે ત્યાં હગાઈ થઈ પણ લગન નહોતા થયા ને લગ્ન નહીં થયા હતા પણ હું જે અમારા ગામડા ગામમાં જોવા ગયો તો ભાઈ હા ઊંડાણ ગામ એટલે અમારો સમાજ મોટો એટલે મને પહેલી વાર હું જોવા જતો તો એટલે મને બધાય શીખવાડ્યું ભાઈબંધો એ મને કે તારે પ્રશ્ન પૂછવાના આવા આવા પ્રશ્ન પૂછજે એટલે મેં એ પૂછ્યા પણ જે લોકો મેં પેલા કીધું એમ જોવા ગયા હોય એને આ ખબર હોય બાકી ઊંડા ન ઉતરતા મને કે હવે સુધી નહીં સમજે હા તે સાહેબ મુકેશભાઈ હું જોવા ગયો તો ઊંડાણ ગામ અને સાહેબ હાવ દેશી છોકરી મતલબ પહેલી વાર જોવા ગયો તો અમે બે આમ જે જોવા ગયા ને ખબર હોય હામે સામે ખુરશી મૂકાયા એક બાજુ આપણે હોય એક બાજુ ઈ હોય પણ બે જણાને સાહેબ આમ બેસાડ્યા પણ બાપુ એ કહે હામું જોવે બીજો આમ આમ થાય ઉપાડ કોણ કરે એટલે અહીં બોલાય અહીં તો હજી નથી બોલાતું તમે હળવેક થઈને પૂછ્યું મેં કોઈ તમારું નામ શું છે મન કે મારું નામ આ આ ઓકે પછી મેં મે કીધું કે તમારે કંઈ પૂછવું હોય તો પૂછો અને સાહેબ એને જે ઉપાડ કર્યો છે મને કે આમતા છે ને તમારું નામ મને ખબર છે પણ તમે બોલો તો તમારી અવાજની ખબર પડે તો ભાઈ હું તો અત્યાર સુધી હું રામાયણ કરતો તો મેં મારું નામ કીધું મારું નામ ભાઈ તેજસ છે પછી મને કે હવે તમારે કંઈ પૂછવું હોય તો પૂછો એટલે મેં પૂછ્યું કે તમને કંઈ શોખ છે કંઈ હોબીસ છે હોબીસ આમ શોખ મન કે હા શોખ તો છે ને મેં કે છેનો છે મન કે શેરીને પોદરા ઉપાડવાનો છે ને શેરીને છોકરા રમાડવાનો છે લે આને શોખ કહેવાય સાહેબ હું ગોટે ચડ્યો પછી આને બધું પૂછું હું મારે હા પૂછું હું એમ એટલે બીજું કીધું મેં કાંઈ વાંધો નહીં રસોઈ કરતા આવડે મન કે હા રસોઈ કરતા તો આવડે ને લોટ બાંધતા નથી આવડતું પણ રોટલી કરતા આવડે છે લોટ બાંધતા નથી રોટલી કરતા આવડે મન કે એમ તો શાક સમાર આવડે છે પણ વઘારતા નથી આવડતું મેં કીધું અહીં ઘરે તમારા મમ્મી પપ્પાએ નથી શીખવાડ્યું મને કે એમાં એવું છે અડધું માર પપ્પા રસોઈ બનાવે ને અડધે માર મમ્મી બનાવે મેં કીધું તો આપણે મન કે તો તમે અડધી શીખી જઈ જો કાંઈ વાંધો નહીં ગાતા આવડે છે ગાતા તો આપણે ધંધામાં કામ આવશે રસોઈ આણી રાખી લ્યો ગાતા આવડે મને કે હા એટલે ગાતા તો આવડે ને લગન ગીત આવડે મેં કીધું ઉપાડ કરો હું અને સાહેબ એને ઉપાડ કર્યો નાણા વટી રે જણ બેઠું માંડ બીજી કળી ગાવ સાહેબ એને બીજી કળી ગાયો કે બાઈજી હામી રે શેરી માં એક પોઈ દરો ફરતું કરો ને કુંડળું વૈશમાં ખોહો ને હાથીકું વળતા લેતા રે જાય શું એક પોદો તો ગાવામાંય નહીં કેન્સલ તો એમ થયું બે તો પૂછી લો આવ્યો છું ધક્કો ખાધો છે તો પછી બે પ્રશ્ન પૂછું મેં કહ્યું મોબાઈલમાં કાંઈ ખબર પડે મને કે હા મોબાઈલમાં ખબર પડે લીલી સાપથી ઉપાડવાનો લાલ સાપથી કાપવાનો એમને ફેસબુક વોટ્સઅપ કાંઈ આવડે આવડે છે કાંઈ મને કે એમાં શું હતું તમે હલાવી લેજો હું વાંહે બેહી જઈશ એમાં વાંહે ન બે હોય હવે હવે મેં કીધું છે તમારે કંઈ પૂછવું હોય પૂછો મન કે તમે શું કરો છો મેં કીધું હું છે ને એમએ બી એડ કરી લીધું હજી થોડુંક ભણું છું આગળ એમ મન કે કાંઈ વાંધો નહીં આપણું ગોઠવાય તમે તમારે ભણે જો હું કાંઈ તમારે ચોપડા નહીં ફાડી નાખું સારી અરે ગોઠવું અને આ હું માસ્તર છું મેં પહેલાંય કીધું એમ હા મારે હાડા હાથ ની સ્કૂલ છે એક છોકરો હાડા નવે આવ્યો મેન વળી કીધું મેં કીધું આ હાડા હાથ ની સ્કૂલ છે હાડા નવ થયા મન કે સાહેબ તમારે મારી રાહ ન જોવી નિશાળ ચાલુ કરી દેવી વેલા મળું થાય હા અને હમણાં એક સાહેબ હુઈ ગયા હતા તો હુઈ ગયા ને એક છોકરા અહીંયા જઈને કીધું એ કે સાહેબ હું કઈ ગયા સાહેબ કે હું તો નથી હું સ્વર્ગમાં ગયો તો અને એમ નહીં પણ કે પણ સાહેબ તમે સ્વર્ગમાં શું કરી રહ્યા એ કે સ્વર્ગમાં છે ને અપ્સરાઓ હતી ભગવાન હતા બધાય તમારા માટે હું વિદ્યા લેવા ગયો વિદ્યા ઓકે છોકરો જૈન બાલન નહીં તે છોકરો જૈન બેહી ગયો હા એ છોકરો જૈન બેહી ગયો ને પછી બીજેથી છોકરો હૂતો તો અન સાહેબ એ કાન પેકડે હૈ ક્યાંય ભણમાવસ કે હું ફૂઆવસ

તો બીજી વાલી હામી ચીઠી લખી કે માસ્તર ને માલુમ થાય કે અમે ભણવા મોકલી છીએ હુંઘવા નહીં અને ભણાવો હુંઘોમાં